આ વાર્તા છે એક ગરીબ ચકલીની અને આ વખતે તો ચકલી બેને બરફના ગોળાની દુકાન ખોલી હોય છે.
અરે મમ્મી, મને મમ્મી ભૂખ લાગી છે મમ્મી. અરે મમ્મી, મારે કંઈક ખાવું છે મમ્મી. અને મમ્મી, મારી તો એવી ઈચ્છા છે કે કંઈક ઠંડુ મારે ખાવું છે. મમ્મી, તું મને ઠંડુ કંઈક લઈને આપ.
અરે મારા દીકરા, તને શું ખવડાવું કે બેટા? કેમ કે મારી પાસે તો એક પણ રૂપિયો નથી બેટા. અને બેટા, તારે કંઈ જ ખાવું જ હોય તો તું ચિંતા ન કર બેટા, હું તને ખવડાવીશ. તારે ઠંડુ ખાવું છે ને? ટેન્શન ન કર બેટા, હું તને ઠંડુ ખવડાવીશ.
અરે મમ્મી, મારે તો આવા ઉનાળાની સિઝનમાં ઠંડો આઈસ્ક્રીમ ખાવો છે મમ્મી. તું મને મમ્મી આઈસ્ક્રીમ લઈને આપ મમ્મી. અને મમ્મી, આપણને જુગાડ કરવાની કંઈક જરૂર નથી. જે મારો ગલ્લો, જે મેં જમા કરેલા પૈસા છે ને મમ્મી, એ ફોડીને અને પૈસા નીકાળીને તું મને પૈસાનો એ આઈસ્ક્રીમ લઈને આપ.
અરે મારા દીકરા, તારે ગલ્લો ફોડવાની કંઈ જ જરૂર નથી બેટા. હું હમણાં જ બજારમાં એક આંટો મારું છું અને જો પોપટભાઈ કો તો કબૂતરભાઈ બંને મળી જાય તો સારું રહેશે મારા માટે, કેમ કે તે મને પૈસા આપશે અને તેના પૈસાથી હું આઈસ્ક્રીમ તારા માટે લાવીશ.
અરે મમ્મી, આપણને કોઈની પાસે શું લેવા પૈસા માંગવા જોઈએ? આપણી જોડે તો પૈસા પડ્યા છે ને મમ્મી. કઈ વાંધો નહીં, મારો ગલ્લો હું તોડી નાખું છું મમ્મી, અને તને પૈસા આપું છું. એ પૈસાથી તું મારી માટે આઈસ્ક્રીમ લેતી આવજે. તું કોઈના જોડે ન માંગતી પૈસા મમ્મી, બરાબર ને?
અરે મારા દીકરા, જે તારી પાસે પૈસા પડ્યા છે ને એ તું રાખ મારા દીકરા. આપણને ખરી મુસીબતમાં એ પૈસાની બહુ જરૂર પડે તો મારા દીકરા એ પૈસા આપણે વાપરીશું.
એટલામાં જ એક કાગડા ભાઈ ચકલી બહેનના ઘરે આવીને ઊભા રહે છે અને ચકલીને બૂમ પાડે છે.
અરે ચકલી, અરે ઓ ચકલી, અરે ચકલી, અરે ઓ ચકલી, તું પેલા બહાર આવ બહાર. તું મારું સાત મહિનાનું ઘરમાં ભાડું લઈને ઘૂસી ગઈ છે, બહાર આવ બહાર. ચકલી, મારો અવાજ આવે છે તારી જોડે? અરે તું પેલા બહાર આવ બહાર, તારી પછી વાત. ચકલી, તું સાંભળે છે? બહાર આવ બહાર.
અરે મમ્મી, આવો અવાજ કોનો? અને આ કોણ બોલી રહી છે? આટલા જોરથી મમ્મી બૂમ પાડી રહી છે આપણી ઘરની બહાર આવીને. મમ્મી, તું જઈને જો. મમ્મી, કોક જોર જોરથી બૂમો પાડી રહી છે મમ્મી. અને મમ્મી, મને તો એવું લાગે છે કે કોઈક ઝઘડાની મૂડમાં બૂમ પાડી રહ્યું છે મમ્મી.
અરે મારા દીકરા, કઈ નથી બેટા, એ તો બારે આવીને મકાન માલિક બૂમ પાડી રહ્યા છે મારા દીકરા. બેટા, તું ઘરમાં જ રહે, હાલ જ હું મકાન માલિકને મળીને આવું છું બેટા.
ચકલી તેના બચ્ચાને કહે છે કે બેટા, તું બેસ, હું મકાન માલિકને મળીને આવું છું.
અરે આવો આવો મકાન માલિક આવો. અને મકાન માલિક કાગડાભાઈ, તમે આટલી બધી જોરથી શા માટે બૂમ પાડી રહ્યા હતા? કંઈ કામ પડ્યું કે શું અમારું કાગડાભાઈ?
અરે હા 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 ચકલી, કંઈક તું એવું જ સમજ. તું મારું છ છ મહિનાનું ભાડું ઘરમાં ઘાલીને ક્યાં સુધી પડી રહીશ મારા ઘરમાં? પેલા મહિનાનું પણ ભાડું બાકી છે. ટોટલ તારે સાત મહિનાનું ભાડું મને ચૂકવવાનું છે ચકલી. અને ચકલી, બહુ ટાઈમ થઈ ગયો છે આ ભાડું આપે તારે મને. અને મારી કાગડી તો મને મારી નાખશે ચકલી. તું મને પૈસા જલ્દી આપ એટલે હું ચકલી નીકળું.
અરે માફ કરજો કાગડાભાઈ, મને માફ કરી દેજો, કેમ કે મારી પાસે હાલ તો એક પણ પૈસો નથી. અને આવા ઉનાળાની સિઝનમાં તો કાગડાભાઈ હું ક્યાંથી કામ કરું તમે જ કહો. અને કંઈ કામ નથી આવા ઉનાળાનું, કોણ મને કામ આપે અને કોની જોડે હું પૈસા કમાવા જાઉં? તમે જ મને કાગડાભાઈ જણાવો. અને કાગડાભાઈ માફ કરી દેજો કે તમને હું આઠ મહિનાનું ભાડું આપી દઈશ ભેગું, તમે થોડી શાંતિ રાખો કાગડાભાઈ.
અરે શું શાંતિ રાખું કે ચકલી, તે કંઈ શાંતિ રાખે એવું રાખ્યું જ નથી, તો પછી ક્યાંથી હું શાંતિ રાખું? તે મારું સાત સાત મહિનાનું ભાડું ઘરમાં ઘાલીને ઘૂસી રહી છે, પણ એમ નથી કહેવા આવી કે કાગડાભાઈ તમારું ભાડું લો. અને મારી કાગડીના રોજ હું મેણા ખાઈ ખાઈને મરી ગયો છું. ચકલી, થોડા ઘણા તો તારે મને પૈસા આપવા જ પડશે તો હું પાછો જઈશ, નહીં તો હું એક પણ પૈસો લીધા વગર તો પાછો જવાનો જ નથી.
અરે કાગડાભાઈ, તમે ટેન્શન ના લો કાગડાભાઈ, તમારી કાગડી બેનને સમજાવજો થોડું કે ચકલી બેનની પરિસ્થિતિ હાલ થોડી ખરાબ છે. અને કાગડાભાઈ, તમારી કાગડી બેનને કહેજો કે ચકલી બેન એમ કહેતા હતા કે આ ઉનાળામાં કંઈક સારો ધંધો કરી અને પૈસા ભેગા કરીને તમને મોકલાવશે. અને કાગડાભાઈ, બે હાથ જોડીને વિનંતી કરું છું તમને કે થોડો ટાઈમ રોકાઈ જાઓ, આટલો મહિનો બસ, હું તમને પૈસા આપી દઈશ પૂરેપૂરા.
સારું, તારે ચકલી પૂરેપૂરા જ પૈસા આપવા છે ને, તો એક મહિનાનો એડવાન્સમાં પણ પૈસા પૂરા મોકલાવી દેજે, કેમ કે નવમા મહિનાનું ભાડું લેવા મારે આવવું ના પડે ચકલી. ને ચકલી, તું કહી રહી છે તો હું માની જાઉં છું કે તારી જોડે હાલ પૈસા એક પણ નથી, એટલે આટલો મહિનો તને જવા દઉં છું. તું મને તારીખ જણાવ ચકલી, મને પાક્કો ટાઈમ આપ હું ક્યારે આવું પૈસા લેવા માટે.
અરે કાગડાભાઈ, એમાં શું તારીખ કહેવાની હોય, તમને જાઓ પંદર દિવસમાં પૂરેપૂરા પૈસા મળી જશે. પરંતુ કાગડાભાઈ તમે લેવા માટે ના આવતા, કેમ કે હું જ તમારા ઘેર આવીશ અને પૂરેપૂરા તમારી કાગડી અને તમને બંનેને પૈસા હું આપી દઈશ અને એક મહિનાના એડવાન્સ.
સારું ચકલી, તું કહી રહી છે તો હું હવે ઘરે જાઉં છું, પણ ચકલી તું ભૂલતી ના, કેમ કે તારા પંદર દિવસ અને સોળમો દિવસ મારો ચકલી હો. પછી તારી વાત, બધું ઘરને બર ભાગી નાખીશ જો નહીં આપીશ તો.
ચકલીને કાગડાભાઈ ધમકી આપી નીકળી જાય છે કે ચકલી મારા પૈસા આપી દેજે, જે તે વાયદો કર્યો છે એ પ્રમાણે ચકલી નિરાશ થઈને ઘરમાં ચાલી જાય છે.
અરે મમ્મી, મકાન માલિક આવ્યા હતા તો મકાન માલિકે શું કહ્યું મમ્મી તને? મમ્મી, શું કહ્યું મને તો જણા મમ્મી. અને મમ્મી, ભાડાનું શું કહ્યું મકાન માલિકે? આપણને ભાડું આપી દેવું જોઈએ મમ્મી મકાન માલિકને, પણ આપણી જોડે હાલ તો પૈસા નથી.
અરે મારા દીકરા, તારા જે ગુલ્લકમાં પૈસા જમા કરેલા હતા બેટા, એ ગુલ્લક લેતો આવ. એ ગુલ્લક તોડીને આપણને એ પૈસાથી કંઈક ધંધો કરવો જોઈએ આવા ઉનાળાની સિઝનમાં. મારા દીકરા, મારા દીકરા, બરફના ગોળાની દુકાન ખોલવી જોઈએ આપણે, બરફના ગોળાની દુકાન.
અરે વાહ મમ્મી વાહ, શું તે પરફેક્ટ એકદમ આઈડિયા ગોત્યો છે મમ્મી. અરે મજા આવી ગઈ હો, મજા આ વાત સાંભળીને તો. આપણને હવે પૈસા કમાવા જોઈએ અને એ પૈસાથી મમ્મી તું મસ્ત મજાની બરફના ગોળાની દુકાન ખોલી દે.
ચકલી તેના બચ્ચાના કહેવાથી બરફગોળાની દુકાન મસ્ત મજાની ખોલી નાખે છે અને ચકલી ગ્રાહકોનો ઇંતજાર કરી રહી હોય છે. એટલામાં તેમનું પહેલું ગ્રાહક કબૂતરભાઈ આવીને ઊભા રહે છે.
અરે વાહ ચકલી બેન વાહ, શું તમે તો મસ્ત મજાની એકદમ દુકાન ખોલી છે જંગલમાં હો, બરફ ગોળાની. અરે વાહ ભાઈ વાહ, આવું જ કંઈક જોતું હતું ઉનાળાના કે ક્યાંક અમારા જંગલમાં ક્યાંક નવી દુકાન બરફ ગોળાની ખોલે અને અમે બ- પક્ષી લોકો બધા બરફ ગોળો ખાવા
જઈએ.
અરે હા કબૂતરભાઈ, તમે જે કહી રહ્યા છો એકદમ સાચી વાત છે કે આપણને આ જંગલમાં બરફના ગોળાની દુકાન તો જોઈએ અને સારી દુકાન જોઈએ. એટલા જ માટે મેં કબૂતરભાઈ બરફના ગોળાની દુકાન ખોલી છે, કેમ કે બધા પક્ષીને હું બરફનો ગોળો ખવડાવું.
અરે હા ચકલીબેન હા, તમે જ કંઈકનું કંઈક નવું લાવો હો ચકલીબેન, બાકી તો કોઈ લાવે એમ જ નથી. ને ચકલીબેન તમે તો બરફના ગોળાની દુકાન ખોલી છે ને તો મજા આવી જશે આખો ઉનાળો આપણને તો ખાવાની. કેમ કે એટલો બધો તાપ પડે, એટલો બધો તાપ પડે ને કે પરસેવો પરસેવો થઈ ગયા અમે લોકો.
અરે આ લો કબૂતરભાઈ, આ એકદમ મસ્ત મજાનો કાળો શરબત પી લો તમે, કેમ કે બધી ગરમી તમારા શરીરમાંથી નીકળી જશે અને તમને એકદમ મજા આવી જશે પીવાની પણ.
અરે વાહ ચકલીબેન વાહ, શું મસ્ત મજાનો તમે તો મને કાળો રસ પીવડાવ્યો. અરે મજા આવી ગઈ મજા હો ચકલીબેન મજા. ખરેખર આમાં તો દમ હતો, એકદમ ઠંડો એમ અને એકદમ ગરમી નીકળી જાય એવો રસ તમે તો મને આપ્યો હતો ચકલીબેન, મજા આવી ગઈ. એટલે ચકલીબેન મારી એવી આશા છે કે તમારી દુકાન તો આ જંગલમાં ફર્સ્ટ નંબરની બૂમ પડાવી નાખે એવી લાગે છે મને તો. અરે મજા આવી ગઈ હો. અને ખાસ કરીને મારા મિત્રોને તે હું બધા મિત્રોને લઈને તમારી દુકાને રસ પીવા માટે આવી.
એટલામાં જ બીજું એક ગ્રાહક આવીને ઊભું રહે છે ચકલી બહનની દુકાને.
લાયા હો ચકલીબેન, કંઈક નવું લાવ્યા. મારે તો ક્યારનો એ બરફ ગોળો ખાવો તો ચકલીબેન, પણ શું કરું, કેમ કે આખા જંગલમાં ક્યાંય બરફના ગોળાની દુકાન ન હતી. અને ચકલીબેન, તમે બરફના ગોળાની દુકાન ખોલી છે આ ઉનાળાની ગરમીમાં, તો તો મજા આવી જશે આખો ઉનાળો આપણને તો બરફ ખાવાની.
અરે હા પોપટભાઈ હા, અરે તમને શું ખબર કે ચકલીબેન કેવો શરબત અને કેવો ગોળો બનાવે છે. અરે મસ્ત મજાનો એક નંબર બનાવે છે શરબત ચકલીબેન. અને બરફ ગોળાની તો વાત જ ન કરો પોપટભાઈ, તમારે બરફ જ ગોળો ખાવો છે ને? અરે તમે ચાખી જુઓ, ખાલી ચાખી કે ચકલીબેન કેવો બનાવે છે બરફ ગોળો.
અરે કબૂતર ભાઈ, તમે શું બોલ બોલ કરી રહ્યા છો? તમે કંઈ ખાધું છે કે પછી એમને એમ બોલો છો? મારે તો કંઈ જેવો તેવો ગોળો નથી ખાવો કબૂતરભાઈ, જે તમે શરબત પીને બોલી રહ્યા છો એવો. મારે તો જે પેલો પાટણમાં નવરંગનો ગોળો બનાવે છે ને લોકો, મારે તો એવો ગોળો ખાવો છે, જે કે ટોપરાવાળો, એવો મસ્ત મજાનો મારે ગોળો ખાવો છે. શું ચકલીબેન એવો ગોળો બનાવી શકે જે પાટણમાં નવરંગનો ગોળો બને એવો? તમે જ મને જણાવો કબૂતરભાઈ, બનાવી શકે કે ન બનાવી શકે?
અરે આ લો પોપટભાઈ, આ તમે આને ટેસ્ટ કરો અને પછી મને જણાવો કે આ બરફ ગોળો કેવો છે, એક નંબર છે કે નહીં? તમે નવરંગનો ગોળો પણ ભૂલી જાશો ખાવાનો, એવો ગોળો બનાવીને હું તમને આપું છું. ટેસ્ટ કરો અને પછી મને જણાવો. અને આ કબૂતરભાઈ તો એકદમ શરબત પીને ઠંડા એમ થઈ ગયા છે ને એમના શરીરમાંથી તો બધી ગરમી નીકળી ગઈ એવું મને કહેતા હતા કબૂતરભાઈ. અને પોપટભાઈ, તમે મને જણાવો.
આ પોપટભાઈએ તો બરફ ગોળો ખાઈ લીધો અને એકદમ હવે ઠંડા હેમ થઈ ગયા. ચકલીબેન, તમે જોઈ રહ્યા છો કે પોપટભાઈ એકદમ ચૂપચાપ બેસી રહ્યા છે, કેમ કે એમની બોલતી બંધ થઈ ગઈ છે, મોઢામાંથી અવાજ નીકળતો એમનો બંધ થઈ ગયો છે. લાગે છે એમને બહુ મીઠો લાગી ગયો છે બરફનો ગોળો, એટલા જ માટે પોપટભાઈ કંઈક બોલતા નથી. અરે પોપટભાઈ બોલો બોલો, પોપટભાઈ બોલો, કેવો હતો ચકલીબેનનો બરફનો ગોળો?
અરે ભલા માણા, અરે તમે કહેતા હતા એકદમ સાચી વાત છે આ તો. અરે શું ચકલી બેને બરફનો ગોળો મને તો ખવડાવ્યો છે. અરે મારા મોંમાં તો પાણી છૂટી ગયું, પાણી. શું કહેવું તમને કબૂતરભાઈ, જેટલા વખાણ તમે કરતા હતા એટલા જ ઓછા વખાણ છે. કેમ કે ચકલીબેન તો કારીગર લાગે છે હો ભાઈ બરફના ગોળાના. કેમ કે આવો ગોળો તો મેં નવરંગમાં પણ નથી ખાધો અને આ ગોળો ખાઈને તો મારો આખો દિવસ ખુલી ગયો.
એટલામાં જ ત્રીજું ગ્રાહક પણ આવી જાય છે અને મીનુ માસી, પોપટભાઈ, કબૂતરભાઈ આવીરી ગરમીની સિઝનમાં જંગલના બધા પક્ષીઓ ચકલીબહેનના બરફ ગોળો ખાઈને મજા કરી રહ્યા હોય છે અને ચકલીબહેનનો ધંધો ધૂમધામ ચાલી રહ્યો હોય છે.
અરે વાહ ચકલીબેન, વાહ હો વાહ, તમે તો મસ્ત મજાની દુકાન ખોલી છે બરફ ગોળાની, એક નંબર દુકાન ખોલી છે બરફ ગોળાની. કેમ કે આવા ઉનાળાની સિઝનમાં તો બરફ ગોળો ખાવાની એક નંબર મજા આવી જાય અને તમે તો મસ્ત મજાની દુકાન ખોલી છે તો ખાવાની તો મજા જ આવી જશે.
અરે મીનુ માસી, મજા નહીં મજા, જલસા પડી જશે જલસા. તમને આ જે ગુલ્ફી આપી છે ચકલીબેને, એ ગુલ્ફી ખાઓ તમે અને ગુલ્ફીનો ટેસ્ટ કેવો છે તમે જણાવો, કેમ કે મજા આવી જાય એવી ગુલ્ફી છે. કેમ કે હું તો એક શરબતનું પાલું પી ગયો છું અને પોપટભાઈ તો એક બરફની આખા ગોળો ખાઈને બેઠા છે. હવે મીનુ માસી, તમે જે કુલ્ફી ખાધી એ કુલ્ફીનો ટેસ્ટ અમને પણ જણાવો કે કેવો ટેસ્ટ છે ચકલીબેનનો. અરે ખરેખર હો કબૂતરભાઈ, ખરેખર એક નંબર કુલ્ફી હતી, એક નંબર. અરે મારા મોઢામાં તો પાણી આવી ગયું, પાણી. અને આ કુલ્ફીનો ટેસ્ટ તો એવો છે કે હું રાતે સૂઈ જાઉં તો પણ મોંમાંથી ટેસ્ટ ન નીકળે એવો ટેસ્ટ છે આ કુલ્ફીનો. ખરેખર ચકલીબેને તો બહુ મસ્ત કુલ્ફી, શરબત અને બરફ ગોળો એક નંબર બનાવે છે. આ આખા જંગલમાં આવો તો કોઈ બરફ ગોળો ન બનાવી શકે.
અરે મીનુ માસી, હું તો એક નંબર બરફ ગોળો ખાઈને બેઠો છું, કેમ કે એટલો મસ્ત મજાનો સુંદર બનાવ્યો હતો ને ચકલીબેને, તે મારા મોઢામાં તો પાણી આવી ગયું હતું જોઈને. પછી તો મેં બરફ ગોળો ખાધો મીનુ માસી, અને ખાધો અને શું મજા આવી છે. આહાહાહા, એક નંબર ટેસ્ટ હજી પણ મોંમાં છે મારા તો મીનુ માસી. અને તમને કુલ્ફી ખાવાની તો મજા આવી ગઈ. અને મીનુ માસી, તમે પણ પાર્સલો પેક કરાવીને લઈ જ જાજો ધૂમ ધડાધડ, કેમ કે આપણા છોકરા તથા આપણા ઘરના પરિવારને બધાને ખાવાની મજા આવી જાય. હું તો લઈ જ જવાનો છું પાર્સલ.
અરે હા પોપટભાઈ હા, જે વાત તમે કહી રહ્યા છો એકદમ સાચી વાત છે. આપણને તો કુલ્ફી ખાવા, બરફ ગોળો ખાવા અને રસ પીવા શરબત મળ્યો છે અને આપણા ઘરવાળાને તો આપણને પણ કંઈક ખવડાવવું જોઈએ આવા ઉનાળાની ગરમીમાં, કેમ કે એમને પણ મજા આવે ખાવાની. અને ચકલીબેન તો એક નંબર બનાવી રહ્યા છે બરફ ગોળો, શરબત, કુલ્ફી તથા વગેરે આઈસ્ક્રીમ પણ. એટલા જ માટે આપણે લોકો પાર્સલો પેક કરાવીને આપણા ઘરવાળા પરિવાર તરફ લઈ જવો જોઈએ.
બોલો કબૂતરભાઈ, સાચી વાત છે ને કે આપણને પણ ઘરે પેક કરાવીને લઈ જવું જોઈએ? અને કબૂતરભાઈ, તમે તો ખાલી શરબત જ પીધો છે. તમે એક કામ કરો, તમે હને મોટી ડીશ પેક કરાવી દો બરફ ગોળાની અને આખો પરિવાર ભેગા થઈને ખાઓ, તો પણ બરફ ગોળો ખાવાની મજા આવી જશે. અને હું તો હમણાં જ પેક કરાવીને લઈ જઈશ બરફ ગોળો અને ડીશ.
આમ પોપટભાઈ તો એક પાર્સલ તેમની પત્ની માટે પેક કરાવી લઈને નીકળી જાય છે.
લ્યો, આ પોપટભાઈ તો નીકળી ગયા એમનું પાર્સલ પેક કરાવીને. અને ચકલીબેન, તમે પણ એક કામ કરો, મારા માટે મોટામાં મોટો બરફનો ગોળો એક તમે મસ્ત મજાનો પેક કરી આપો, કેમ કે હું પણ મારા બચ્ચા માટે અને મારા ફેમિલી માટે ગોળો લઈને જઈશ તો એ લોકો ખાશે.
અરે મીનુ માસી, તમને તો હું એક નંબર ગોળો બનાવીને આપીશ મીનુ માસી, કેમ કે તમારા બચ્ચાને પણ ખવડાવો તો એ પણ ખુશ થઈ જાય એવો ગોળો હું તમને પણ બનાવીને આપીશ. ને મીનુ માસી, આ લો તમારો બરફનો ગોળો.
આમ મીનુ માસી પણ પાર્સલ પેક કરાવી નાખે છે કે ચકલી બહેન, મારા બચ્ચા માટે બરફનો ગોળો બહુ મસ્ત છે એટલે પેક કરીને આપજો.
ચકલીબેન, આ બંને તો ગોળા પેક કરાવીને નીકળી ગયા અને ચકલીબેન હું રહી ગયો. સૌથી પહેલો આવ્યો હતો ચકલીબેન, તો પણ મેં કેટલો ટાઈમ તમારી જોડે વિતાવ્યો. તમે મને બરફનો ગોળો એક મસ્ત મજાનો પેક કરીને આપો.
અરે હા કબૂતરભાઈ હા, તમને તો હું એવો ગોળો બનાવીને આપીશ કે સ્પેશિયલ ડીશ હશે તમારી માટે, અને તમે પણ તમારા બચ્ચા માટે તથા તમારા ફેમિલી માટે ગોળો પેક કરાવીને લઈ જાઓ અને ખવડાવો તેમને પણ કે ચકલીબેનના ગોળાનો ટેસ્ટ કેવો છે.
આમ ચકલી બહેન અને કબૂતરભાઈ વાત કરી રહ્યા હોય છે કે ચકલી બહેન, બધા પક્ષીઓ બરફનો ગોળો પેક કરાવીને લઈ ગયા તો ચકલી બહેન મને પણ પેક કરી આપો. આમ ચકલી બહેન તો પેક કરીને આપી દે છે બરફ ગોળો અને કબૂતરભાઈ લઈને નીકળી જાય છે અને ચકલી બહેનનો પહેલાં જ દિવસે સારો ધંધો થયો. ચકલી બહેન બહુ ખુશ થયા અને નીકળી જાય છે તેમના ઘર તરફ.
અરે મમ્મી બોલ બોલ મમ્મી બોલ, આજનો દિવસ કેવો રહ્યો તારા માટે મમ્મી? મજા આવી ને બરફના ગોળાની દુકાન ખોલીને મમ્મી? અને મમ્મી, સારા પૈસા મળે છે કે નહીં પછી? કેમ કે આપણે જે પૈસા હતા એ બધા પતી ગયા છે મમ્મી. અરે મારા દીકરા, જે આપણને બરફના ગોળાની દુકાન ખોલી છે બેટા, એ તો એક નંબર ચાલી રહી છે મારા દીકરા. કેમ કે આવા ગરમીની ઉનાળાની સિઝનમાં તો બધા પક્ષી જંગલના બરફનો ગોળો ખાવા માટે આવે છે અને સારો આપણને ધંધો કર્યો છે આજ પણ બેટા. મમ્મી, આપણને જીવનમાં તો કંઈકનું કંઈક તો કરવું જ જોઈએ આપણનું પેટ ભરવા માટે. જે આપણને પૈસાનો ગલ્લો જે હતો, પૈસા જમા કરેલા, એ પૈસા કેવા કામ આવ્યા મમ્મી? તો આપણને જીવનમાં કંઈક ને કંઈક તો મહેનત કરવી જ જોઈએ, કેમ કે આપણું પેટ ભરવા માટે કંઈક ને કંઈક મહેનત કરવી જોઈએ. અરે હા મારા દીકરા હા, તું કહી રહ્યો છે કે જીવનમાં આપણને કંઈક તો કરવું જ જોઈએ આપણું પેટ ભરવા માટે. તારી વાત સાચી છે મારા દીકરા. અને બેટા, આપણને જે પેલા કાગડી અને કાગડાના પૈસા હતા એ બાકીના હજી ચૂકવવાના બાકી છે. અરે તો મમ્મી, તું વાટ શેની જોઈ રહી છે મમ્મી? જા, કાગડી અને કાગડાના મોઢા ઉપર જઈને પૈસા આપી આવ અને કહેજે એમને કે લો આ એડવાન્સમાં એક મહિનાનું ભાડું, કેમ કે તમે નેક્સ્ટ ટાઈમ અમને લોકોને હેરાન ન કરતા. લો આ ભાડું લઈ લો અને ચૂપચાપ બોલતા નહીં, બેસી રહો ઘરમાં ને ઘરમાં. અરે હા મારા દીકરા હા, હું હમણાં જ ભાડું આપી આવું છું કાગડી અને કાગડાને. તું બેટા અહીંયા ઘરમાં જ રહેજે અને તારી માટે હું બરફ ગોળો લાવ્યો છું, એ બેઠો બેઠો ખાજે.
આમ ચકલી બહેન તેના બચ્ચાને કહે છે કે બેટા તું બેસ, હું મકાન માલિકને ભાડું આપીને આવું છું. ચકલી બહેન એટલું કહીને નીકળી જાય છે.
કાગડી, અરે ઓ કાગડી, તે કેમ કંઈ ખાવાનું નથી બનાવ્યું? તને ખબર છે ને કે મને જોરદાર ભૂખ લાગી છે, તો તે કેમ નથી ખાવાનું બનાવ્યું? કાગડી, તું ફટાફટ ખાવાનું બનાય, પહેલાં ખાવાનું, કેમ કે મને તો જોરદાર ભૂખ લાગી છે. બધા પક્ષીઓના ઘરે ફરી ફરીને હું તો એકદમ ભૂખ્યો થયો છું. તારે ખાવા બનાવવાનું છે કે નહીં પેલા એમ કે ને, બીજી વાત છોડ. જોરદાર ભૂખ લાગી છે, ખાવાનું બનાય તું પેલા ખાવાનું.
આમ કાગળો અને કાગળી વાત કરી રહ્યા હોય છે એટલામાં જ ચકલી બહેન આવીને ઊભા રહે છે ઘરનું ભાડું આપવા માટે.
હાલો કાગડાભાઈ, તમારું ભાડું. અને આ તમારી કાગડીને કહી દેજો કે આ લે તારું એડવાન્સનું એક મહિનાનું ભાડું, બીજી વાર બોલતી નહીં, કેમ કે તારો કાગડો તારા કારણે જ આવે છે વારંવાર મારી ઘરે અને કહે છે મને કે મારી કાગડી મને મારી નાખશે, હું ભાડું લઈને નહીં જાઉં તો.
અરે હા, તમે સાંભળો છો? તમે આવું આવું બોલીને ભાડું ઉઘરાવો છો કે મારી કાગડી મને મારી નાખશે, મારી કાગડી મને મારી નાખશે. તું કાલથી કાગડા એક પણ રૂપિયો ઉઘરાવા ન જતો. હવે હું જ જઈશ અને આજ તને ખાવાનું તો નહીં જ આપું હું તને.
અરે કાગડી, મને ખાવાનું આપ તું પેલા ખાવાનું, પછી બીજી બધી વાત કરજે, કેમ કે મને હાલ ભૂખ લાગી છે, હું કંટાળીને આવી ગયો છું. કાગડી, મને ખાવાનું આપ. અને ચકલીબેન, તમે પણ જોઈ રહ્યા છો ને કે આ મારી પત્ની કેવી છે?
અરે હા કાગડાભાઈ હા, જે તમે વાત કરી રહ્યા હતા એકદમ સાચી વાત છે કે મારી કાગડી મને મારી નાખશે. આ તમારી કાગડી તો એકદમ ખતરનાક છે હો કાગડાભાઈ, ખતરનાક, વાત જ જવા દો.
આમ ચકલી બહેન તો ભાડું આપીને નીકળી જાય છે. મિત્રો, વાર્તા કેવી હતી? તમને બધાને પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, સારી કોમેન્ટ કરજો અને શેર કરજો.